જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે ભગવદ્ ગીતાના મહત્વનો ત્રીજો પાઠ જોઈશું. એક પત્ની અનુકૂળ, બીજાની પત્ની પ્રતિકૂળ, ત્રીજાની પત્નીનું મરણ, તો પણ આ ત્રણેય મહાત્માઓ આનંદ માને છે. વૈષ્ણવ તેનું નામ છે પ્રત્યેક પરિસ્થિતિમાં પરમાત્માની કૃપાનો અનુભવ કરે અને મનને શાંત રાખે. માતા પિતાને પુત્ર માટે ચિંતા બહુ હોય છે, પણ પુત્રપેક્ષા પાછળ અનેક વાસનાઓ આવે છે. પુત્રેક્ષણા અને પછી વિત્રેક્ષણા અને પછી લોકેક્ષણા જાગે છે. મહાદેવે કહ્યું, મહારાજ, મને પુત્ર આપો, પુત્ર વિના પિતાની સદગતિ નથી. મહાત્મા આત્મદેવને સમજાવે છે કે ભાઈ, પુત્રથી જ સદગતિ નથી કે પુત્રથી ભક્તિ મળતી નથી. પુત્ર જ તો સદગતિ આપી શકતા હોય તો લગભગ બધાને ત્યાં પુત્ર છે અને તેથી દરેકને સદગતિ મળે છે. પિતા એવી આશા ન રાખે કે મારો પુત્ર શ્રાદ્ધ કરશે અને હું તરી જઈશ, મારે કંઈ કરવાનું રહેતું નથી. શ્રાદ્ધ કરવાથી જીવ સારી યોનિમાં જાય એ ખરું, પણ એ જન્મ મરણના ત્રાસમાંથી છૂટતો નથી. શ્રાદ્ધ કરવાની ના નથી, શ્રાદ્ધ કરવાથી પિતૃઓ પ્રસન્ન થઈ આશીર્વાદ આપે છે, પણ શ્રાદ્ધથી ભક્તિ મળતી નથી. પિંડદાનનો અર્થ કોઈ સમજતા નથી. આ શરીરને પિંડ કહે છે અને પરમાત્માને અર્પણ કરવું તેનું નામ પિંડદાન. આ પ્રમાણે જીવન અર્પણ કરે તેનું પિંડદાન સાચું. બાકી માત્ર લોટના પિંડદાનથી ભક્તિ મળતી હોય તો ઋષિમુનિઓ ધ્યાન, યોગ, જપ, તપ આદિ સાધનાઓ કરે જ શા માટે? પોતાનું સત્કર્મ જ જીવન મરણના ત્રાસમાંથી માણસને છોડાવે છે, બીજાનું નહીં. જીવ જીવન પોતે જ પોતાનો ઉદ્ધાર કરી શકે છે. ગીતામાં ચોખ્ખા શબ્દોમાં કહ્યું છે કે પોતે જ પોતાનો ઉદ્ધાર કરવો અને પોતાના અધોગતિમાં લઈ જનાર કાંઈ હોય તો પણ પોતે જ છે. જીવનનો ઉદ્ધાર જીવ પોતે ન કરે તો તેનું ઉદ્ધાર બીજું કોણ કરવાનું હતું? મનુષ્યને પોતાના સિવાય બીજો કોણ મોટો હિતકારી હોઈ શકે? જો તે પોતાનું શ્રેય જાતે ન લે તો પુત્ર વગેરે શું કરવાના હતા? પોતે કરવાનું, પોતે ન કરવાનું અને દીકરા કરશે એમ માનવું એ કેવી વાત? શ્રુતિ તો કહે છે કે ઈશ્વરનો અપરોક્ષ અનુભવ ન થાય, જ્ઞાન ન થાય ત્યાં સુધી ભક્તિ મળતી નથી. મરતા પહેલા જ ભગવાનને ઓળખે છે અને ભક્તિ મળે છે. પરમાત્માનો અપરોક્ષ સાક્ષાત્કાર કર્યા વગર શક્તિ મળતી નથી. સાક્ષાત્કારથી જ માણસ મૃત્યુને ઓળંગી જાય છે, જીતી જાય છે. આ સિવાય બીજો માર્ગ જ છે નહીં. ભગવાનને જાણ્યા સિવાય બીજો કોઈ માર્ગ નથી. બાકી કેવળ શ્રાદ્ધ કરવાથી કઈ ભક્તિ મળતી નથી. હા, તમારું પિંડદાન એટલે કે આ તમારું શરીર પરમાત્માને અર્પણ કરશો તો તમારું કલ્યાણ થશે. તમારું પિંડદાન તમારે હાથે કરો એ જ ઉત્તમ છે. એ પિંડમાં જે બ્રહ્માંડ છે એ નિશ્ચય કરો કે આ શરીર પિંડ પરમાત્માને અર્પણ કરવો એ તમારું પિંડદાન તું તારા હાથે જ કરી નાખ. ઘરમાં જે તે બધું વાપરી નાખ અને નારાયણ નારાયણ કર.
મહાત્માનો આવો સુંદર બોધ આત્મદેવને ગમ્યો નહીં. તેણે દુરાગ્રહ કર્યો કે મને પુત્ર આપો, નહીતર હું પ્રાણ ત્યાગ કરીશ. મહાત્માની દયા આવી અને તેમણે એક ફળ આપ્યું અને કહ્યું, આ ફળ તારી સ્ત્રીને ખાવા આપજે, ત્યારે તે લાયક પુત્ર થશે. આત્મદેવ એ ફળ લઈ ઘેર આવ્યો અને ફળ પોતાની પત્નીને આપ્યું. ધુંધુલીએ વિચાર કર્યો, ફળ ખાઈશ તો સભરગતા થઈશ ને દુઃખી થઈશ, કોણ પીડામાં પડે? એટલે તેણે પોતાની બહેનને વાત કરી. બહેનને સલાહ આપી કે મને બાળક થવાનું છે તે હું તને આપી જઈશ, તું માત્ર સભરઘા હોવાનું નાટક કર. ધુંધુલીને ફળ તો જોઈએ પણ દુઃખ જોઈતું નથી. આ મનુષ્ય સ્વભાવ છે. સુખ તો જોઈએ પણ વિના પ્રયત્ન, વિના દુઃખે. મનુષ્યને પુણ્ય કરવું નથી અને પુણ્યનું ફળ જોઈએ છે. પાપ કરવું છે અને પાપનું ફળ જોઈતું નથી. ધુંધલીએ તે ફળ ગાયને ખવડાવી દીધું ને નાટક કર્યું. છેવટે બહેનનો છોકરો લઈ આવી જાહેર કર્યું કે મને પુત્ર થયો છે. ધુંધલીએ પુત્રનું નામ ધુંધાકારી રાખ્યું. આ બાજુ જે ગાયને ફળ ખવડાવ્યું તે ગાયને મનુષ્યકારનું ગાય જેવું કાનવાળું બાળક થયું. તેનું નામ ગોકર્ણ રાખવામાં આવ્યું. મોટા બાળકો મોટા થયા. ગોકર્ણ પંડિત અને જ્ઞાની થયો. ધુંધાકારી દુષ્ટ નીકળ્યો. ભાગવતની કથા ત્રણ પ્રકારે વિચારવાની છે: આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક. માનવ કાયા કે તુંગ ભ્રદા છે. પ્રદા એટલે કે કલ્યાણ કરનારી અને તુંગ એટલે વધારે, પુષ્કળ કલ્યાણ કરનારી. એ તુંગ ભ્રદા તે જ મનુષ્ય શરીર. માનવ કાયા દ્વારા મનુષ્ય આત્મદેવ થઈ શકે છે. આત્મનો દેવ બને તે આત્મદેવ. આત્મદેવ તે જીવાત્મા છે. આપણે બધા આત્મદેવ છીએ. નર જ નારાયણ બને. મનુષ્ય શરીરમાં રહેલો જીવ દેવ બની શકે છે અને બીજાને પણ દેવ બનાવી શકે છે. પશુઓ પોતાના શરીરથી કલ્યાણ કરી શકતા નથી. મનુષ્ય બુદ્ધિવાળું પ્રાણી હોવાથી પોતાના શરીરથી પોતાનું તેમજ બીજાઓનું કલ્યાણ કરી શકે છે. ધુઆ ફુવા કરનારી, કૃતકો કરનારી, વિના શ્રમે સુખની આશા રાખનારી ધુંધલી તે બુદ્ધિ છે. દરેકના ઘરમાં, દરેકના મનમાં આ ધુંધલી એ પારકી પંચાયત કરે છે, પણ હું કોણ છું, મારો ધણી કોણ છે એનો વિચાર કરતી નથી. અહીં કથામાં પણ એ તોફાન કરે છે. બુદ્ધિ સાથે આત્માનું લગ્ન થવું, પણ જ્યાં સુધી તે કોઈ મહાત્મા ન મળે, સત્સંગ ન થાય ત્યાં સુધી વિવેકરૂપી પુત્રનો જન્મ થતો નથી. વિવેક એ જ આત્માનો પુત્ર. જેના ઘેર વિવેકરૂપી પુત્ર નથી તે સંસાર નદીમાં ડૂબી જાય છે. તેથી આ આત્મદેવ ગંગા કિનારે ડૂબી મરવા જાય છે. દેવો બનવાની અને બીજાને દેવ બનાવવાની શક્તિ આત્મામાં છે, પણ આત્મશક્તિને જાગૃત કરવાની જરૂર છે. હનુમાનજી સમર્થ હતા, પરંતુ જંબાવને તેમને તેના સ્વરૂપનું ભાન કરાવ્યું ત્યારે તેને પોતાના સ્વરૂપનું ભાન થયું. આત્મશક્તિ સત્સંગથી જાગૃત થાય છે. સત્સંગ વગર જીવનમાં દિવ્યતા આવતી નથી. પરંતુ દુઃખની વાત એ છે કે સંત મહાત્માએ આપેલું વિવેકરૂપી આ ફળ બુદ્ધિને ગમતું નથી. બુદ્ધિ રૂપી ધુંધલીની નાની બહેન છે. મન બુદ્ધિ મનની સલાહ લે તો દુઃખી થાય છે. મને અનેક વાર આત્માને છેતરે છે. મન સ્વાર્થી છે. આત્મદેવ રૂપી આત્મા ભોળો છે અને મન બુદ્ધિ વારંવાર છેતરે છે. આત્મદેવ મન બુદ્ધિનું કપટ સમજી શક્યો નહીં, એટલે મન બુદ્ધિએ ફળ ગાયને ખવડાવ્યું. ગો એટલે કે ગાયદિક જાંદ્રિય ભક્તિ વગેરે પણ એના અર્થ થાય છે. ફળ ગાયને એટલે ઇન્દ્રિયને ખવડાવ્યું. જોઈને સત્સંગથી એકદમ ઇન્દ્રિયોની શુદ્ધિ થતી નથી. મન અને બુદ્ધિ જ્યારે ભાગવત ભગવાનનો આશ્રય લેશે ત્યારે તે સુધરશે. ધુંધાકારી કોણ? આખો સમય દ્રવ્ય સુખ અને કામ સુખનું ચિંતન કરે તે ધુંધાકારી. જેના જીવનમાં ધર્મ પ્રધાન નથી પણ કામ સુખ દ્રવ્ય સુખ પ્રધાન છે તે ધુંધાકારી. મોટા થતા ધુંધાકારી પાંચ વેશ્યાઓમાં ફસાયો છે. પાંચ વિષયો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ વેશ્યાઓ છે. આ પાંચ વિષયો ધુંધાકાર એટલે કે જીભને બાંધે છે. તે મળદાને હાથે પેટ ભરતો, મળદાના હાથે એટલે કે હાથ ભગવાનની સેવા ન કરે, પરોપકાર ન કરે તે હાથ મળદાના હાથ છે. ધુંધાકારી સ્નાન શૌચ ક્રિયાહીન હતો, એટલે સ્નાન તો કરતો હશે પરંતુ સ્નાન કર્યા પછી સંધ્યા સેવા ન કરે, સત્કર્મ ન કરે તો સ્નાન પશુ સ્નાન છે. સ્નાન ફક્ત શરીરને સ્વચ્છ રાખવા માટે નહીં. સ્નાન કર્યા પછી સેવા નહીં, સંધ્યા નહીં, ગાયત્રી નહીં તો સ્નાન પણ પાપ છે. શાસ્ત્રમાં સ્નાનના ત્રણ પ્રકાર બતાવે છે. તેમાં ઋષિ સ્નાન ઉત્તમ છે. મળસ કે ચાર થી પાંચ વાગ્યાની અંદર જે સ્નાન કરવામાં આવે છે તે પછી પાંચ થી છ વાગ્યાની વચ્ચે જે સ્નાન કરવામાં આવે છે તે મનુષ્ય સ્નાન, અને સવારના છ વાગ્યા પછી જે સ્નાન કરવામાં આવે છે તે રાક્ષસી સ્નાન ગણવાય છે. સૂર્ય એ બુદ્ધિના માલિક છે. દેહની સંધ્યા કરવાથી બુદ્ધિ તેજ થાય છે. સ્નાન અને સંધ્યા નિયમિત કરો. સમ્યક ધ્યાન એ જ સંધ્યા. નિત્ય સત્કર્મો વિનાનું ભોજન એ ભોજન નથી. એવું ભોજન કરનારો અન્ન નથી ખાતો પણ પાપ ખાય એવું ગીતાનું વચન છે. જે માણસ પોતાના શરીરનું પોષણ કરવા માટે અન્ન પકવે છે તે પાપને ખાઈ રહ્યો છે. તેથી હંમેશા સત્કર્મ કરવું, આયુષ્યનો સદુપયોગ કરો, તન મનને સજા. જે માણસ પોતાના શરીરનું પોષણ કરવા માટે જ અન્ન પકવે છે તે પાપને ખાઈ રહ્યો છે. તેથી હંમેશા સત્કર્મ કરવું, આયુષ્યનો સદુપયોગ કરો. તન મનને સજા કરશો તો પાપ ઘટશે અને સત્કર્મ થશે. તમારા મનને તમે સાજા નહીં કરો તો બીજું કોણ સાજા કરશે? પુત્રના દુરાચરણો જોઈ આત્મદેવને ગ્લાનિ થઈ. આના કરતા તો વાંઝ્યો હતો તે સારું હતું. ધુંધાકારી સર્વ સંપત્તિ વાપરી નાખી. હવે તો માતા પિતાને માર મારવા લાગ્યો. પિતાનું દુઃખ જોઈ ગોકર્ણ પિતા પાસે આવે. ગોકર્ણ પિતાને વૈરાગ્યનો ઉપદેશ આપે છે. આ સંસાર અસાર છે, અત્યંત દુઃખરૂપ અને મોહમાં નાખવા વાળો છે. પુત્ર કોનો અને ઘર કોનો? સંસારને વંશ્યસૂતની ઉપમા આપવામાં આવી છે. સંસાર માયાનો પુત્ર છે. માયા મિથ્યા તો સંસાર સાચો ક્યાંથી હોય? ગોકર્ણ આત્મદેવને કહે છે, કે હવે તમે ઘર છોડીને વનમાં જાઓ, ઘરનો મોહ હવે છોડી દો. સમજી છોડો તો સારું, નહીતર કાળ ધક્કો મારીને છોડાવશે. આ દેહ હાડકા, માંસ અને રુધિરનો પિંડ છે અને મારો માનવાનું છોડી દો. સ્ત્રી પુત્રાદિમાંથી મમતા ઉઠાવી લો. આ સંસારમાં ક્ષણ ભંગુર છે. આમાંની કોઈ વસ્તુને સ્થાયી સમજી તેમાં રાગ ન કરો. બસ એકમાત્ર વૈરાગ્યના રસિક બની ભગવાનની ભક્તિમાં લાગી જાઓ. સંસારનો મોહ દૂર ન થાય ત્યાં સુધી ભક્તિ થતી નથી. કોઈ પણ રીતે મન સંસારના વિષયોમાંથી હટાડી પ્રભુ પ્રેમમાં જોડી રાખો. અરે જેને દેહ કહીએ છીએ તે દેહ પણ આપણો નથી, કારણ કે તે પણ આપણે રાખી શકવાના નથી, તો બીજું કોણ આપણું? માટે પિતાજી ગંગા કિનારે ઠાકોરજીની સેવા કરો. મનને વિક્ષેપ થાય ત્યારે તેને કૃષ્ણ લીલા કથામાં લઈ જાઓ. ભાવના કરશો તો હૃદય પીગળશે. પરો દોષ દર્શન સેવામાં સત્કર્મમાં વિઘ્નરૂપ છે. માટે પરદોષ દર્શનનો ત્યાગ કરો અને ભગવાનનો આશરો લઈ ભગવાનમય બની જાઓ, જીવો. ભગવાનમય જીવન ગાળવા માટે ધ્યાન, જપ અને પાઠ અતિ આવશ્યક છે. ઉત્તમ પાઠના જ અંગ છે મધુરતા, સ્પષ્ટ અક્ષરનો ઉચ્ચાર, પદચ્છેદનું જ્ઞાન, ધીરજ, લયનું સામર્થ્ય અને મધુર કંઠ. પાઠ શાંત ચિત્તે કરવો, ઉતાવળથી સમજ્યા વગર પાઠ ન કરવો. આત્મદેવ ગંગા કિનારે આવ્યા અને માનસી સેવા કરવા લાગ્યા. એકાંતમાં બેસી મનને એકાગ્ર કરે છે. ચંચળ મનને વિવેકરૂપી બોધથી સાચવ્યું અને સંકલ્પ વિકલ્પથી દૂર રાખવું. માનસિક સેવામાં મનની ધારા અતૂટ રહેવી જોઈએ. એવી સેવામાં દિવ્યતા રહેલી છે. ઉચ્ચ સ્વરથી જપ પાઠ કરવાથી મનની એકાગ્રતા થાય છે, ચિત્તવૃત્તિનો નિરોધ થાય છે. આત્મદેવ સતત ભાગવત ધ્યાનમાં તન્મય છે. નિવૃત્તિમાં સતત સત્કર્મનું થવું જોઈએ, નહીતર નિવૃત્તિમાંથી પાપ બહાર આવે છે. આત્મદેવ દસમા સ્કંદનો નિત્ય પાઠ કરે છે. આત્મદેવ ખરેખરો દેવ બને છે. જીવ અને શિવ એક બને છે. જીવ અને ઈશ્વરનું મિલન થાય છે. પરમાત્મા બે સ્વરૂપ, એક અર્ચા સ્વરૂપ અને બીજું નામ સ્વરૂપ. સામગ્રીથી જેની સેવા થાય એ અર્ચા સ્વરૂપ. શ્રીમદ ભાગવત એ ભગવાનનું નામ સ્વરૂપ છે. નામ સ્વરૂપ વિના સ્વરૂપ સેવા થતી નથી. નામ સ્વરૂપમાં જ્યાં સુધી નિષ્ઠા ન થાય ત્યાં સુધી સ્વરૂપ સેવામાં પ્રતિ થતી નથી. મન શુદ્ધિ વગર સ્વરૂપ સેવામાં આનંદ મળતો નથી. સંસાર સાથે સ્નેહ કરે છે ત્યાં સુધી તેમને સ્વરૂપ સેવામાં આનંદ મળતો નથી. સંસારના વિષયો સાથે સ્નેહ કરો, પણ વિવેકપૂર્ણ સ્નેહ કરો. અગ્નિ બાળે પણ તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો તે લાભ કરે તેવું સંસારનું છે. આ સંસારમાં જ્યાં સુધી દેહનું ભાન છે ત્યાં સુધી મનુષ્ય સંસારને છોડી શકતો નથી ને મન માયાને સ્પર્શ કરે છે તો મન મોહ તે સેવામાં જઈ શકતું નથી. જ્યાં સુધી સ્વરૂપ સેવામાં મન એકાગ્ર ન થાય ત્યાં સુધી નામ સેવા કરો. સ્વરૂપ સેવામાં આનંદ આવતો નથી, કેમ કે મન વ્યગ્ર છે. મનુષ્યનું મન સંસાર વ્યવહારના વિષયોમાં એવું લીન રહે છે કે પાપ કરે છે તેનું પણ તેને ભાન રહેતું નથી. સ્વરૂપ સેવા કરતા હૃદય પીગળે, આંખો ભીની થાય, આનંદ આવે અને સાત્વિક ભાન જાગે તો સેવા સફળ થઈ છે એમ સમજશે. સેવા એ હૃદયના ભાવ છે. હૃદયના ભાવ વગર કરેલી સેવા ફળવી નથી. જીવ શુદ્ધ થઈ પરમાત્માની સેવા કરે છે, ઠાકોરજી પ્રસન્ન થાય છે. મનમાં અનેક જન્મોના મેલ ભરે છે. સ્વરૂપ સેવામાં મનશુદ્ધિ આવશ્યક છે. મનને શુદ્ધ કરવા નામ સેવાની જરૂર છે. મનને શુદ્ધ કરે છે તે ભાગવત. કળિયુગમાં નામ સેવાના પ્રધાન છે. શ્રીમદ ભાગવત એ ભાગવતનું નામ સ્વરૂપ છે. નામ એ જ બ્રહ્મ છે, નામ એ જ પરમાત્મા છે. વધુ શું કહું, નામ એ પરમાત્મા કરતા પણ શ્રેષ્ઠ છે. ઈશ્વર દેખાતા નથી. જે દેખાતા નથી તેની સાથે સ્નેહ કરવો કઠણ છે. નામ સ્વરૂપ સ્પષ્ટ દેખાય છે. જે વ્યક્તિના પ્રત્યક્ષ દર્શન ન થતા હોય તેના નામને પકડી રાખો તો તેના દર્શન થશે જ. ઈશ્વરનું સ્વરૂપ સર્વ માટે અનુકૂળ અને સુલભ નથી, પણ સર્વ સુલભ છે. જ્ઞાની પુરુષો નામમાં નિષ્ઠા રાખે અને નામનો આશ્રય કરે છે. રામજીએ થોડા જીવોનો ઉદ્ધાર કર્યો અને હશે ત્યારે પછી તેમના નામે અનેકનો ઉદ્ધાર કર્યો. કૃષ્ણ પૃથ્વી પર વિરાજેલા ત્યારે તેમણે જે જીવોનો ઉદ્ધાર કર્યો તેના કરતા તેના નામે અનેકને તાર્યા છે. મોટામાં મોટું પાપ કયું? આપણે ઈશ્વરના નામમાં નિષ્ઠા નથી થઈ. નામ સાધન શરણ છે. ભાગવત એ ભગવાનનું નામ સ્વરૂપ છે. ભાગવતનો આશય એ નામનો આશય. ભાગવતનો આશ્રય કરે તે ભગવાન બને છે. સંસ્કૃતનું જ્ઞાન હોય તો રોજ દસમ સ્કંદનો વિષ્ણુ સહસ્ત્ર નામ, શિવ મંગની સ્તોત્ર નામનો પાઠ થઈ જ્ઞાન સાથે કરો. પ્રભુ જલ્દી કૃપા કરતા નથી. સ્વેચ્છાથી દુઃખ સહન કરે તેને યમરાજ દુઃખ આપી શકતા નથી. આત્મદેવ એ આસને દસ બાર કલાક બેસા એ આસને બેસો. જે લીલાની કથા ચાલતી હોય તે લીલા પ્રત્યક્ષ થઈ રહી છે તેમ વિચારો તો આનંદ આવશે. દ્રશ્યમાંથી દ્રષ્ટિ હટી જાય અને દૃષ્ટિમાં દ્રષ્ટિ સ્થિર થાય તો આનંદ પ્રગટે. ગોકર્ણને લાગ્યું કે ધુંધકારીનું વર્તન મને વિક્ષેપ કરશે, એટલે તેઓ વનમાં જાય છે. બીજી બાજુ ધુંધકારી વેશ્યાઓને રાજી કરવા ચોરીઓ કરવા લાગ્યો. એક એક ઇન્દ્રિયોને ઘણી જીવ છે, પરંતુ જો ઇન્દ્રિય જીવને ઘણી થાય એટલે કે મનુષ્ય ઇન્દ્રિયને આધીન થાય તો તેનું જીવન બગડે છે. મન ઈશ્વર સાથે મૈત્રી કરે ત્યારે સુખ થાય છે અને વિમુખ થાય ત્યારે દુઃખ થાય છે. ધુંધાકારી અનર્થને અર્થોપાર્જન કરે છે. તે રાજાને ઘેર ચોરી કરવા ગયા. દાગીનાઓ લાવી વેશ્યાઓને આપ્યા. વેશ્યાઓ વિચાર કરે છે કે આ જીવતો રહેશે તો આપણે પણ તેની સાથે કોઈ વાર પકડાઈ જઈશું ને ધન ખોઈ બેસું, સજા પામીશું અને મારી નાખીએ. વેશ્યાઓએ ધુંધાકારીને દોરડા વતી બાંધ્યો, ગળે ફાંસો આપ્યો તો ધુંધાકારી મરતો નથી. અતિ પાપીને જલ્દી મોત આવતું નથી. વેશ્યાઓ બળતા અંગારા ધુંધાકારીના મોઢામાં નાખે છે.
અને તેને મારી નાખે છે. પંચેન્દ્રિયો, પંચ વિષયો અંતકાળમાં જીવને આમ મારે છે. પછી વેશ્યાએ તેના શરીરના અગ્નિ સંસ્કાર પણ કર્યો નહીં અને દાટી દીધું. ધુંધુકારી પોતાના કુકર્મોના કારણે ભયંકર પ્રેત બન્યો. પાપી યમરૂપીને પણ જતો નથી, તે પ્રેત બને છે. ગોકર્ણ ધુંધુકારી મરણના સમાચાર સાંભળે તેઓ ગયાજીમાં આવ્યા છે. ગોકર્ણે ધુંધુકારી પાછળ ગયાજીમાં શ્રાદ્ધ કર્યું. ગયા શ્રાદ્ધ શ્રેષ્ઠ છે, ત્યાં વિષ્ણુપાદ છે. તેની કથા એવી છે કે ગયાસુર કરીને એક રાક્ષસ હતો. તેણે તપથી બ્રહ્માને પ્રસન્ન કર્યા. બ્રહ્માએ કહ્યું કે વરદાન માંગ. ત્યારે બ્રહ્માને કહે છે કે તમે શું વરદાન આપવાના હતા? તમારે મારી પાસે કંઈ માગવું હોય તે માગો. બ્રહ્માએ વિચાર્યું કે આ અસુર આમ મરવાનો નથી, પણ આના શરીર ઉપર લાંબા સમય સુધી યજ્ઞ કરીશું તો એ મળશે. એટલે બ્રહ્માએ યજ્ઞ માટે તેનું શરીર માંગ્યું. યજ્ઞ કુંડ ગયાસુરની છાતી પર કરવામાં આવેલો. સો વર્ષ સુધી યજ્ઞ ચાલ્યો, પણ ગયાસુર મર્યો નહીં. યજ્ઞની પૂર્ણાહુતિ પછી તે ઉઠવા ગયો ત્યારે બ્રહ્મા ચિંતાતુર બન્યા. બ્રહ્માએ નારાયણનું ધ્યાન કર્યું. નારાયણ ભગવાન પ્રગટ થયા અને ગયાસુરની છાતીમાં બે ચરણો પધરાવ્યા. ગયાસુરે મરતી વેળાએ ભગવાન પાસે વરદાન માંગ્યું ત્યાં ગયામાં જે જે કોઈ શ્રાદ્ધ કરે તેના પિતૃઓની મુક્તિ થાય. ભગવાને વરદાન દીધું કે તારા શરીર ઉપર જે પિંડદાન કરશે તેના પિતૃઓની મુક્તિ મળશે. ભગવાન ગયાસુરને મુક્તિ આપી, માટે ગયાજીમાં જે પિતૃશ્રાદ્ધ કરે તેના પિતૃઓ મુક્તિ મળશે. ગોકર્ણ તે પછી ઘેર આવ્યા ત્યાં તેણે રાત્રે કોઈ રુદનનો અવાજ સાંભળ્યો. મનુષ્ય પાપ કરે છે ત્યારે હસે છે, પણ પાપની સજા ભોગવવાનો વખત આવે છે ત્યારે તે રડે છે. એક જ મા બાપના પુત્રો હોવા છતાં ગોકર્ણ દેવ થયા છે અને ધુંધુકારી પ્રેત બને છે. દેવ થવું તે તમારા હાથમાં છે. ગોકર્ણ પૂછે છે, તું કોણ છે? ભૂત છે, પિશાચ છે, રાક્ષસ છે? તારી દશા કેમ થઈ? પ્રેત બોલ્યું, હું તમારો ભાઈ ધુંધુકારી છું. મેં બહુ પાપો કર્યા તેથી મારી દશા આ થઈ છે. મને પ્રેત યોની મળી છે. ગોકર્ણે કહ્યું, તારી પાછળ મેં ગયાજીમાં પિંડદાન કર્યું તે છતાં તું પ્રેત યોનીમાંથી મુક્ત કેમ ન થયો? પ્રેત બોલ્યો, મેં એટલા પાપ કર્યા છે કે ગયામાં સેંકડો શ્રાદ્ધો કરો તો પણ મને મુક્તિ મળવાની નથી. ગોકર્ણે પૂછ્યું, તો તારી સદગતિ કેમ થાય? ઠીક છે, તે વિશે હું કાલે સૂર્યનારાયણને પૂછીશ. બીજા દિવસે ગોકર્ણ સૂર્યનારાયણના અર્ઘ્ય આપી કહે છે, મહારાજ, મારા ભાઈનો ઉદ્ધાર થાય તેવો ઉપાય બતાવો. સૂર્ય ભગવાન કહે, ભાગવતની વિધિપૂર્વક કથા કરો. જે જીવની મુક્તિ શ્રાદ્ધથી ન થાય તેની ભગવાન મુક્તિ અપાવે છે. ધુંધુકારીને પાપમાંથી છોડાવવા ગોકર્ણ ભાગવત સપ્તાહનું પારાયણ કર્યું. ધુંધુકારી ત્યાં આવ્યો. તેને બેસવાની જગા મળી નહીં એટલે સાત ગાંઠવાળા વાંસમાં તેણે પ્રવેશ કર્યો. રોજ એક એક એમ વાંસની સાત ગાંઠો તૂટી. સાતમે દિવસે પરીક્ષિત મોક્ષની કથા થઈ. વાંસમાંથી દિવ્ય પુરુષ બહાર આવ્યો. ગોકર્ણને પ્રણામ કરીને બોલ્યા, ભાઈ, તે પ્રેત યોનિમાંથી મારી મુક્તિ કરી છે. જડ વાંસની ગાંઠ તૂટી તો જો ચેતનની ગાંઠ કેમ ન તૂટે? વાંસ એટલે વાસના.
વાસની સાત ગાંઠો એટલે વાસનાની સાત ગાંઠો. વાસના જ પુનર્જન્મનું કારણ બને છે, તેથી વાસનાનો નાશ કરો. વાસના ઉપર વિજય એ જ સુખી થવાનો ઉપાય છે. વાસના અથવા આસક્તિ સાત પ્રકારની છે. એક, સ્ત્રીમાં આસક્તિ. બે, પુત્રમાં આસક્તિ, માતા પિતાના સંતાનની આસક્તિ. ત્રીજું, ધંધામાં આસક્તિ એટલે કે દ્રવ્યોમાં આસક્તિ. ચોથું, કુટુંબની આસક્તિ. છઠ્ઠું, ઘરની આસક્તિ. સાત, ગામની આસક્તિ. આ આસક્તિનો ત્યાગ કરો. જીવનમાં જીવભાવ વાસનાથી આવ્યો છે. વાસનાના લીધે જીવ નિષ્કામ એકથી સકામ બન્યો. વાસનાઓની ગ્રંથિઓ ન છૂટે ત્યાં સુધી તેનામાંથી જીવભાવ જતો નથી. શાસ્ત્રમાં કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર અને અવિદ્યાને સાત ગાંઠ બતાવી છે. આ સાત ગાંઠોમાં જીવ બંધાયેલો છે, તેમાંથી તેને છોડવાનો છે. ભાગવતની કથા શ્રવણ કરવાથી વાસનાની એક એક ગાંઠ તૂટે છે. પ્રભુ પ્રત્યે પ્રેમ વધે એટલે આસક્તિની ગાંઠ છૂટી જાય. માટે ઈશ્વર એકલો જ સાચો છે એ માની નિત્ય તેનું સ્મરણ કરવું. એક ગૃહસ્થ બાર વર્ષથી ભાગવતની કથા સાંભળે. એક બ્રાહ્મણ રોજ કથા કરવા આવે. એક દિવસ શેઠને બહાર ગામ જવાનું થયું. કથા સાંભળવાના નિયમનો ભંગ કેમ થાય? તેમણે બ્રાહ્મણને કહ્યું, મારાથી કાલે કથા નહીં સંભળાય, નિયમનું શું થશે? બ્રાહ્મણે કહ્યું, તમારા બદલે તમારો પુત્ર કથા સાંભળશે તો ચાલશે. ગૃહસ્થે કહ્યું, પરંતુ કથા સાંભળી એને ક્યાંક સંસાર ઉપરથી વૈરાગ્ય આવી જાય તો? બ્રાહ્મણે કહ્યું, બાર વર્ષથી તમે કથા સાંભળો છો, તમને વૈરાગ્ય ના આવે તો એને એક દિવસની કથાથી છોકરાને શું વૈરાગ્ય આવી જશે? કેવી વાત કરો છો તમે? યજમાન કહે, અમે રોજ કથા સાંભળીએ છીએ પણ મનની ગાંઠ છોડતા નથી ને તો. પરમાત્માના ચરણોમાં આશય લઈ મહાપાપી ધુંધાકારી દેવ જેવો બન્યો. ધુંધાકારીના લેવો પાર્ષદ વિમાન લઈને આવ્યા. ગોકર્ણ પાર્ષદોને પૂછે છે, એકલા ધુંધકારી માટે વિમાન લાવે, બીજા કોઈ માટે ન લાવે? ત્યારે પાર્ષદો કહે છે કે તે એક આસને બેસતો, ઉપવાસ કરતો અને કથાનું રોજ શ્રવણ સાથે મનન કરતો. માટે કથા રોજ ધુંધાકારીની જેમ સાંભળવી જોઈએ. તેણે કથાનું શ્રવણ, મનન અને નિદિધ્યાસન કરવું એટલે કે મુક્તિ મળે. દ્રઢતા વગરનું જ્ઞાન નકામું, બેદરકારીથી કરેલું શ્રવણ નકામું, સંદેહ હોય કે મંત્ર નકામું અને વ્યગ્ર ચિંત કરેલો જપ પણ નકામું. કથામાં બેઠા હોય પણ મન ન હોય તો એ શ્રવણ શા કામ? કથા સાંભળતી વખતે તન, મન અને ઘરનું ભાન ભૂલી જવું જોઈએ. તન્મયતાથી કથા સાંભળવી જોઈએ. કથા સાંભળવી જીવનમાં એક લક્ષ્ય નક્કી કરવું જોઈએ. ભાગવત ભગવાનની કથા સાંભળ્યા પછી તેમાંથી કંઈક લઈ જાઓ તો જ જીવનનો ઉદ્ધાર થશે. મારા પાછળ છોકરાઓ ભાગવત સપ્તાહ બેસાડે તેવી ઈચ્છા રાખવા કરતા જીવતા જ ભાગવતમય જીવનનો જીવો તે ઉત્તમ છે. બધાને ખાતરી થઈ કે ધુંધાકારીની જેમ અમે કથા સાંભળી નહીં, તેથી અમને તેના જેવી ગતિ મળી નહીં. કથાનું મનન કરો તો તે ઉત્તમ છે, પણ તે વગર કથા સાંભળો તો પણ લાભ તો છે જ. તે પછી શ્રવણ માસમાં ગોકર્ણ બીજી વાર આ કથા કહી ત્યારે સર્વેનો ઉદ્ધાર થયો. તે વખતે ભક્તિ મહારાણી જ્ઞાન અને વૈરાગ્ય લઈને ત્યાં પધારે.
કથાથી ભક્તિ મહારાણી પ્રગટ થાય છે. ભક્તિ મહારાણી આનંદિત થયા. મૂર્છિત થયેલા એટલે કે ક્ષીણ થયેલા જ્ઞાન વૈરાગ્યને પુષ્ટ કરવા, જાગૃત કરવા, યુવાન કરવા ભાગવતની કથા છે. ગોકર્ણના સભા મંડપમાં ભગવાન પ્રગટ થાય છે. ભગવાને કહ્યું, હું તમારા કથા કીર્તનથી પ્રસન્ન થયો છું, તમે કોઈ વરદાન માંગો. ત્યારે સંત કુમારો કહે છે, જે શ્રી કૃષ્ણની કથા કરે, કીર્તન કરે તેવા વૈષ્ણવના હૃદયમાં આપ બિરાજો. જે આનંદ વૈકુંઠમાં મળે છે તે જ આનંદ ભાગવત કથામાં મળે છે. પરંતુ જો તે પ્રેમપૂર્વક કરવામાં આવે કે સાંભળવામાં આવે તો જ કથા જગતની વિસ્મૃતિ થાય. ભાગવત એવો ગ્રંથ નથી કે મર્યા પછી મુક્તિ અપાવે, એ તો મર્યા પહેલા મુક્તિ અપાવે છે. વેદાંતના દિવ્ય સિદ્ધાંતો વ્યાસજીએ આ મહાત્મ્ય ભરી દીધા છે. સત્કર્મ વિધિપૂર્વક કરવામાં આવે તો તે દિવ્ય બને છે. સત્કર્મને કાળનો નિયમ નથી. સત્કાર્યને તુરંત કરવું અને કદાપી મુલતવી રાખવું નહીં. ધર્મરાજા યુધિષ્ઠિર પાસે એક યાચક દાન માંગવા આવ્યો. ધર્મરાજા તેને બીજે દિવસે આવ્યા અને કહ્યું, આ વાત ભીમસેને સાંભળી એટલે તરત તે વિજય દુંદુભી વગાડવા લાગ્યો. બધાને લાગ્યું કે આ ભીમસેનનું ખસી તો નથી ગયું ને? ભીમને કારણે પૂછ્યું, અત્યારે કયો વિજય થયો છે? તેનો વિજય દુંદુભી વગાડે છે. ભીમે કહ્યું કે આજે મોટા ભાઈએ કાળ ઉપર વિજય પ્રાપ્ત કર્યો છે. તેમને ખાતરી છે કે પોતે આવતીકાલ સુધી જીવવાના છે, તેથી તેના જીવનમાં આ દુંદુભી વગાડું છું. ધર્મરાજાને પોતાની ભૂલ સમજાઈ. તેમણે યાચકને તુરંત પાછો બોલાવ્યો અને યથા યોગ્ય દાન આપ્યું. માટે સત્કાર્ય તુરંત કરો. જીવ માત્રને રોગ થયો છે. જીવને ઈશ્વરનો કૃષ્ણનો વિયોગ એ મોટામાં મોટા રોગ. ભાગવત એ ભવ રોગની દવા છે, પણ દવામાં જેમ ચરી પાળવી જોઈએ તેમ કથામાં તેની વિધિ જાળવવી જોઈએ. શુભ મુહૂર્તે કથાનો પ્રારંભ કરવો જોઈએ. વક્તાના લક્ષણો બતાવ્યા છે. વિરક્તપણું એ પહેલું લક્ષણ છે. સુખદેવજી પણ જગતને જોતા હતા પણ નિર્વિકાર હતા. આપણે જગતને જોઈએ પણ આંખમાં વિકાર આવે છે. સુખદેવજી દરેક સ્ત્રી પુરુષને ભગવદ ભાવથી જોતા હતા. દરેક સ્ત્રી પુરુષને ભગવદ ભાવથી જુઓ. વૈરાગ્ય એટલે શું? ભોગના અનેક પદાર્થો મળે છતાં મન તેમાં ન જાય એ વૈરાગ્ય. જગતને છોડવાની જરૂર નથી, પરંતુ જગતને કામ દ્રષ્ટિથી, ભોગ દ્રષ્ટિથી ન જુઓ. દોષ દ્રષ્ટિ હોય ત્યાં સુધી દેવ દ્રષ્ટિ થતી નથી. ઉપદેશ આપનાર બ્રાહ્મણ હોવો જોઈએ, ધીર ધીર ગંભીર હોવો જોઈએ અને દ્રષ્ટાન કુશલ હોવો જોઈએ અને અતિ નિસ્પૃહ હોવો જોઈએ. તેને દ્રવ્યનો કે કીર્તિનો મોહ ન હોવો જોઈએ. સર્વ પ્રકારની ઘરબાર, દુકાન, સર્વ પ્રકારની ચિંતા છોડીને કથામાં બેસો. વક્તા શ્રોતા મનથી, આંખથી, વાણીથી, પ્રત્યેક ઇન્દ્રિયથી બ્રહ્મચર્ય પાળે. ઉધ્રરેત થયા વગર મન સ્થિર થતું નથી. ઉધ્રરેતા બ્રહ્મચર્ય પાળવાથી થવાય છે. ક્રોધ કરવાથી પુણ્યનો ક્ષય થાય છે. વક્તા શ્રોતા ક્રોધ ન કરે. વિધિપૂર્વક કથા શ્રવણ કરનારા વૈષ્ણવ યમપુરીમાં જતા નથી, વૈકુંઠમાં જાય છે. જે ભાગવતની કથા પ્રેમથી સાંભળે છે તેનો સંબંધ ભગવાન સાથે થાય છે.
ભાગવત એ ભગવાનનું સાક્ષાત રૂપ છે, ભગવાનનું વાંડયમ છે. વેદાંતિકાર સર્વને નથી. નિત્ય નિત્ય વસ્તુ વિવેક, ષડ સંપત્તિ અને ભલભોગ વિરાગ વિના વેદાંતકાર નથી. વેદોના ત્રણ વિભાગ કરી કર્મકાંડ, જ્ઞાનકાંડ, ઉપાસનાકાંડ તે રીતે તેના અધિકાર ઠરાવે છે. ત્યારે ભાગવત સર્વ માટે છે. ભાગવતનો આશ્રય કરશો તો ભગવાન ભાગવત તમને ભગવાનની ગોદમાં બેસાડશે, તમને નિર્ભય અને નિસંદેહ બનાવશે. ભાગવતના શ્લોક અઢાર હજાર કેમ? આઠ પ્રકૃતિના આઠ અને નવમાં ઈશ્વર. આઠમો આંક પૂર્ણતા દર્શા નવમો આંક પૂર્ણતા દર્શાવે છે. ખાવું કેવી રીતે, બોલવું કેવી રીતે, ચાલવું કેવી રીતે, પત્રો લખવો વગેરે બધું ભાગવતમાં બતાવ્યું છે. આ એક જ ગ્રંથનો આશ્રય કરવાથી સઘળું જ્ઞાન મળશે. આ ગ્રંથ પૂર્ણ છે. ભાગવત એ ભગવાન નારાયણનું સ્વરૂપ છે. જગત અને ઈશ્વરનું, જીવ અને જગતનું, જીવ અને ઈશ્વરનું જ્ઞાન ભાગવતમાંથી મળશે. કેવળ જાણેલું કામ આવશે નહીં, પણ જીવનમાં ઉતારેલું પણ કામ આવશે. ગાંધીજી પણ કહેતા કે અઢી મણ જ્ઞાન કરતા આચરણનો અઘોડ શ્રેષ્ઠ છે. પ્રભુના દિવ્ય સદગુણોને જીવનમાં ઉતારો. પૂર્વજન્મોના વિચાર ન કરો. જનક રાજાએ પોતાના પૂર્વજન્મો જોવા ઋષિ યાજ્ઞવલ્ક્ય પાસે માંગણી કરી. યાજ્ઞવલ્ક્યએ તેમને તેના પૂર્વજન્મો બતાવ્યા. જનક રાજાએ જોયું કે પોતાની પત્ની અગાઉના એક જન્મમાં પોતાની માતા હતી. તેઓને દુઃખ થયું. તેથી તે પૂર્વજન્મના વિચારો ન કરો, આ જન્મ જ સુધારવાના પ્રયત્ન કરો. કથા એ પણ કીર્તન ભક્તિનું સ્વરૂપ છે અને કીર્તન ભક્તિ દ્વારા જે પરમાત્માના દર્શન થાય છે તે કથા શ્રવણ દ્વારા પણ થઈ શકે છે. સંસારનો જીવ માત્ર વ્યાસ નારાયણનો શિષ્ય છે. ભાગવત એ મૃત્યુ સુધારનારી ઔષધિ છે. મૃત્યુ કોને નથી? મૃત્યુનો ડર કોને નથી? સૌને છે. એટલે સૌને આ ઔષધિની જરૂર છે. પરમાત્મા શ્રી કૃષ્ણના નામ સ્વરૂપે એ આ ભાગવત છે. પરમાત્મા એ જગતના પોતાના સ્વરૂપ છુપાવ્યું છે, પણ નામ છુપાવ્યું નથી, પ્રગટ રાખ્યું છે. પરમાત્માનું તેજ દહન કરવાની શક્તિ જીવમાં નહીં હોવાથી પરમાત્મા પોતાનું સ્વરૂપ છુપાવ્યું છે, પણ નામ પ્રગટ રાખ્યું છે. માટે પરમાત્માના નામ સાથે પ્રીતિ કરો. નામ સાથે પ્રીતિ થાય ત્યારે જ વાસના છૂટે છે. જ્યાં નામ છે ત્યાં પરમાત્માને પ્રગટ થવું જ પડે છે. ભાગવત એ પરમાત્માનું નામ સ્વરૂપ છે, માટે તે દિવ્ય છે. અહીં ભાગવતનું મહત્વ પૂર્ણ થાય છે. હવે આપણે આગળના વિડીયોઝમાં ભાગવત કથામાં શું દર્શાવે છે તે જોઈશું, એટલે કે તેનો સ્કંદ પહેલો જોઈશું. ભાગવતના કુલ બાર સ્કંદ છે. જય શ્રી કૃષ્ણ.